નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બારના કોમ્પ્યુટર વિષયના ચેપ્ટર નંબર એકથી સાતના છે આપણે જે એમસીક્યુ જોવાના છે સ્વાધ્યાય માટેના, જે તમને ખાસમાં ખાસ ઉપયોગી રહેવાના છે. માટે વિડીયો અંત અવશ્ય જોવાનો છે અને વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયો લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ છે વિડીયોને જોઈ શકે અને તે પણ છે એમસીક્યુનું સોલ્યુશન કરી શકે. આ જે બધા એમસીક્યુ છે એ બધા સ્વાધ્યાયના એમસીક્યુ છે ચેપ્ટર એકથી સાતના, એ તમારા માટે જે ખૂબ જ ઉપયોગી રહેવાના છે. આમાંથી છે ઘણા બધા એમસીક્યુ બોર્ડની અંદર પૂછાતા હોય છે, તો તમારે જરૂરથી તમારે છે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને તમે ખાસ કરીને આપણા સોશિયલ મીડિયા ફોલો ન કર્યા હોય, WhatsApp group, WhatsApp channel, Telegram channel, તો ખાસ તમે તેને ફોલો કરી લેજો. તમને તે બધામાં જોડાવાની લિંક નીચેથી મળી જશે, તમે આપણી સાથે છે એ કનેક્ટેડ થઈ શકો. માટે જરૂરથી તમે છે બાકીના સોશિયલ મીડિયાને પણ જરૂરથી ફોલો કરી લેજો. તો ચાલો આપણા આજનો વિડીયો શરૂઆત કરીએ ધોરણ બાર વિષય કોમ્પ્યુટર ચેપ્ટર નંબર એકથી સાતના સ્વાધ્યાયના એમસીક્યુનું સંપૂર્ણ સોલ્યુશન. તો આપણે છે સ્ટાર્ટ કરીએ ચેપ્ટર નંબર એકથી. તો નામ તો આપેલું છે કમ્પોઝરનો ઉપયોગ કરી એચટીએમએલ ફોર્મની રચના. તમારે છે ચેપ્ટર નંબર એક તમને અહીંયા આપેલું છે, તેના આપણે છે સૌથી પહેલાં એમસીક્યુ છે એ જોઈ લઈએ. પહેલો એક આપેલો છે અહીંયા તમને કે ઉપયોગકર્તા પાસેથી અલગ અલગ પ્રકારના નિવેશ એકત્રિત કરવા માટે નીચેનામાંથી કયા એકમનો છે ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા એ એટલે કે ફોર્મ. ફોર્મ એકમનો છે એના ઉપયોગ કરવામાં આવે છે. કોના માટે? તો કે માહિતીનો સંગ્રહ કરવા માટે. બીજો વિકલ્પ આપેલો છે કે એચટીએમએલ ફોર્મની રચના કરવા માટે કયા ઘટકનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબમાં આવશે અહીંયા બી એટલે કે ફોર્મનો ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજો વિકલ્પ, ફોર્મ ઘટકનો અમલ કરવા માટે કયા ટેગનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબમાં શું આવશે અહીંયા એ ફોર્મ ટેગ તમારે સ્ટાર્ટ થશે અને ફોર્મ ટેગ એન્ડ થશે. એટલે જ્યાં તમારે ફોર્મ ટેગ એન્ડ કરો છો ત્યાં તમારે અહીંયા સ્લેશની છે નિશાની આવશે. તે પછી વિકલ્પ વિકલ્પ નંબર ચોથો કે ફોર્મ સબમિટ કરતી વખતે ફોર્મની વિગતો કયા સ્થાને મોકલવી છે તેની સ્પષ્ટતા માટે કઈ લાક્ષણિકતાનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા બી એટલે કે એક્શન જે લાક્ષણિકતા છે તેનો ઉપયોગ અહીં તમારે થાય છે. પાંચમું ત્યાર પછીનું કે ફોર્મની વિગતો મોકલતી વખતે એચટીટીપી પદ્ધતિ સ્પષ્ટ કરવા માટે ફોર્મની કઈ લાક્ષણિકતાનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબમાં આવશે સી એટલે કે મેથડ. ત્યાર પછી છે વિકલ્પ નંબર છઠ્ઠો, મેથડ લાક્ષણિકતા સાથે કઈ કિંમતનો ઉપયોગ કરી શકાય છે? તો જવાબમાં આવશે એ ગેટ અને પોસ્ટ. સાતમું, નીચેનામાંથી કઈ પદ્ધતિ એક સમયે માત્ર મર્યાદિત માહિતી મોકલવાની અનુમતિ પૂરી પાડે છે? તો જવાબમાં આવશે સાતમામાં એટલે કે એ ગેટ. જવાબમાં શું આવશે? તમારે ગેટ આવશે. આઠમું છે ત્યાર પછીનું કે નીચેનામાંથી કઈ પદ્ધતિ એચટીટીપી વ્યવહાર દ્વારા વિગતોને બ્લોક સ્વરૂપે મોકલવાની સુવિધા પૂરી પાડે છે? જવાબમાં આવશે ડી એટલે કે પોસ્ટ. નવમું, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા દ્વારા ફોર્મમાં નિર્માણ કરવાના ફિલ્ડના પ્રકારનો સ્પષ્ટ નિર્દેશ કરવામાં આવે છે? જવાબમાં આવશે બી એટલે કે ટાઈપ લાક્ષણિકતા દ્વારા છે આ કાર્ય થાય છે. તે પછી વિકલ્પ દસ આપેલું છે અહીંયા, દસમો વિકલ્પ કે નીચેનામાંથી કયો ઘટક એકથી વધુ લીટીના નિવેશ માટે અનુમતિ આપે છે? જવાબમાં આવશે એ, એટલે કે ટેક્સ્ટ એરિયા. તેની અંદર તમે છે એકથી વધારે લીટીનું છે લખાણ તમે એમાં ઉમેરી શકો છો. તે પછી વિકલ્પ અગિયાર આપેલો છે અહીંયા, નીચેનામાંથી કયા ઘટકનો ઉપયોગ ફોર્મમાં ડ્રોપ ડાઉન યાદી અથવા મેનુની રચના કરવા માટે જરૂરી છે? જવાબમાં આવશે સી, એટલે કે સિલેક્ટ. બારમું, નીચેનામાંથી કયું નિઃશુલ્ક અને ઓપન સોર્સ વેબ વિકાસ માટેનું આઈડી એટલે કે ઇન્ટિગ્રેટેડ ડેવલપમેન્ટ એન્વાયરમેન્ટ છે? જવાબમાં આવશે તમારે અહીંયા બી, એટલે કે કમ્પોઝર. કમ્પોઝર છે એ તમારે ફ્રી છે, નિઃશુલ્ક છે, ઓપન સોર્સ છે, એ આઈડીઈ સોફ્ટવેર કમ્પોઝર છે. તે પછી છેલ્લો વિકલ્પ છે આ ચેપ્ટરનો તેરમો વિકલ્પ, વાય સ્વિગ એટલે શું? તો જવાબમાં આવશે તમારે અહીંયા સી, એટલે કે what you see is what you get. આ તેનું છે ફૂલ ફોર્મ છે, તમારા માટે જે મોસ્ટ આઈએમપી છે. તમને છે બોર્ડમાં આ વિકલ્પ પૂછાઈ શકે છે, માટે જરૂરથી તમે આ ધ્યાનમાં રાખજો. તો આપણે આગળ વધીએ, વાત કરીએ ચેપ્ટર નંબર બેની. તમને તેનું નામ આપેલું છે કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ અને જાવાસ્ક્રિપ્ટ, એટલે કે સીએસએસ અને જાવાસ્ક્રિપ્ટ, એ તમારે છે ચેપ્ટર નંબર બે તેના સ્વાધ્યાય માટેના એમસીક્યુ. પહેલો વિકલ્પ આપેલો છે અહીંયા કે નીચેનામાંથી કોનો ઉપયોગ વેબસાઇટમાં દર્શનીય ઘટકો માટેની શૈલી સ્પષ્ટ કરવા માટે થાય છે? તો જવાબમાં આવશે એ, એટલે કે કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ અથવા તો સીએસએસ. તમને કોઈ પણ આપેલો ઓપ્શનમાં તો તમે બંને લખી શકો છો, કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ અથવા તો સીએસએસ, બંને તેના સાથે જવાબ આવશે. બીજું, નીચેનામાંથી કોને સીએસએસની વાક્ય રચનામાં એક વિશિષ્ટ નિશાની તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા બી, એટલે કે પસંદગીકારી અથવા તો સિલેક્ટર, તે છે એક વિશેષ નિશાની તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું, નીચેનામાંથી સીએસએસ નિયમના મુખ્ય બે વિભાગ કયા છે? તો જવાબમાં આવશે એ, સિલેક્ટર અને ડિક્લેરેશન, એ છે મેઇન બે વિભાગ અથવા તો સેક્શન્સ છે. ચોથું ત્યાર પછીનું આપેલું છે કે જેના દ્વારા શૈલી લાગુ પાડવાની હોય તેવા એચટીએમએલના ઘટકને શું કહે છે? જવાબમાં આવશે બી, એટલે કે સિલેક્ટર કહે છે. પાંચમું, નીચેનામાંથી સીએસએસની વાક્ય રચના કઈ છે? આ તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાસ ધ્યાનમાં રાખજો. તો જવાબમાં આવશે તમારે અહીંયા સી, સિલેક્ટર, પ્રોપર્ટી અને વેલ્યુ. આ છે તમારે ત્રણ આવવા જોઈએ અને ખાસ તમને જે અહીંયા આપેલા છે છગડીયા કૌંસ તે પણ આવવા જોઈએ. આ તમારી સાચી સીએસએસની વાક્ય રચના અથવા તો ફોર્મ્યુલા થશે. ત્યાર પછી વિકલ્પ નંબર છઠ્ઠો આપેલો છે કે નીચેનામાંથી કઈ સંસ્થાએ જાવાસ્ક્રિપ્ટનો વિકાસ કર્યો છે? તો જવાબમાં આવશે ડી, કે નેટસ્કેપ દ્વારા છે જાવાસ્ક્રિપ્ટનો વિકાસ કે વિકાસ ડેવલપમેન્ટ થયેલું છે. સાતમું ત્યાર પછીનું કે નીચેનામાંથી કઈ સ્ક્રિપ્ટિંગ ભાષાનો ઉપયોગ વેબ પેજમાં પ્રોગ્રામિંગ ઉમેરવા માટે કરવામાં આવે છે? તો જવાબમાં આવશે બી, એટલે કે જાવાસ્ક્રિપ્ટનો ઉપયોગ થાય છે. આઠમું, નીચેનામાંથી કઈ સરળ હળવી પ્રોગ્રામિંગ ભાષાને સ્ક્રિપ્ટિંગ ભાષા તરીકે ઓળખવામાં આવે છે જેમાં અદ્યતન પ્રોગ્રામિંગ કાર્યનો સમાવેશ ન કરવામાં ન હોય? તો જવાબમાં આવશે તમારે અહીંયા એ, એટલે કે જાવાસ્ક્રિપ્ટ. ત્યાર પછી તમને આપેલું છે અહીંયા કે નવમો વિકલ્પ, નીચેનામાંથી કયા ટેગનો ઉપયોગ એચટીએમએલ ફોર્મમાં પાનામાં જાવાસ્ક્રિપ્ટનો કોડ ઉમેરવા માટે કરવામાં આવે છે? તો જવાબમાં આવશે તમારે બી, એટલે કે સ્ક્રિપ્ટ અને એન્ડ સ્ક્રિપ્ટ. આ ટેગનો ઉપયોગ તમારે અહીંયા જાવાસ્ક્રિપ્ટનો જે કોડ લખવા માટે કરવામાં આવે છે. તે પછી વિકલ્પ નંબર દસ, નીચેનામાંથી કઈ નિશાની દ્વારા જાવાસ્ક્રિપ્ટ બ્લોકની શરૂઆત અને અંત દર્શાવે છે? તો જવાબમાં આવશે છગડીયા કૌંસ એટલે કે સી અથવા તો કર્લી બ્રેકેટ્સ. તેનું બીજું નામ છે કર્લી બ્રેકેટ્સ અથવા તો છગડીયા કૌંસ. તે પછી વિકલ્પ નંબર અગિયાર આપેલું છે કે નિશ્ચિત કાર્ય કરવા માટે પુનઃ ઉપયોગમાં લઈ શકાય તે પ્રકારના ઘટકને શું કહે છે? જવાબમાં આવશે ડી એટલે કે ફંક્શન કહે છે. બારમું, નીચેનામાંથી કયા વિધાનનો ઉપયોગ વિધેયમાં કિંમત પરત કરવા માટે થાય છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા એ એટલે કે રિટર્ન. અહીંયા તમને આપ્યું છે રિટર્ન છે, રિટર્ન નથી, R E T U R N return છે, જવાબમાં આવશે. તેરમું, ઉપયોગકર્તા અને વેબપેજ વચ્ચેના સંવાદનથી શું બને છે? જવાબમાં આવશે સી એટલે ઘટના અથવા તો ઇવેન્ટ બને છે. ચૌદમું, નીચેનામાંથી કોને ઘટના કહી શકાય નહીં? ખાસ તમે કીધું છે કઈ ઘટના નથી, તો જવાબમાં આવશે સી એટલે કે સેટ. પંદરમું, વિગતોનો સંગ્રહ કરવા માટે સંગ્રાહકને શું કહે છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા એ એટલે કે ચલ કહે છે અથવા વેરિયેબલ કહે છે. સોળમું છે, બોમ એટલે અથવા તો બી ઓ એમ એટલે શું? તેનું પૂરું નામ તમારે જણાવવાનું છે. તો જવાબમાં આવશે બ્રાઉઝર ઓબ્જેક્ટ મોડલ મોડલ એ તમારે છે બોમનું પૂરું નામ છે. સત્તરમું, બ્રાઉઝર ઓબ્જેક્ટ મોડલમાં સૌથી ઉપરના સ્તરે રહેલો ઓબ્જેક્ટ કયો છે? જવાબમાં આવશે એ એટલે કે વિન્ડો છે. અઢારમું છે, ચલો વિકલ્પ આ ચેપ્ટરની અંદર કે એન એ એન એટલે શું? તેનું પૂરું નામ શું થશે? તો જવાબમાં આવશે not a number, એટલે કે એન એ એનનું પૂરું નામ થશે not a number. જવાબમાં આવશે મારે અહીંયા બી. તો આ જ છે તમારા જે તમારા એમસીક્યુ છે રહેશે ચેપ્ટર નંબર બેની અંદર. હવે આપણે આગળ વધીએ ચેપ્ટર નંબર ત્રણ તરફ. તો નામ તમને આપ્યું છે ચેપ્ટર નંબર ત્રણમાં કે કમ્પોઝરનો ઉપયોગ કરી એ સરળ વેબસાઇટની રચના. આ તમારે નામ છે ચેપ્ટર નંબર ત્રણનું. હવે આપણે છે ચેપ્ટર નંબર ત્રણના એમસીક્યુના જે જવાબો છે એ જોઈ લઈએ. પેલો વિકલ્પ આપેલો છે કે વ્યવસાયને આગળ વધારવા, ઉત્પાદન વેચવા અને વિશાળ પ્રમાણમાં ગ્રાહકોને આકર્ષવા માટે નીચેનામાંથી શું મદદરૂપ થાય છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા એ એટલે કે વેબસાઇટ છે મહત્વની થાય છે, મદદરૂપ થાય છે. બીજો વિકલ્પ, વેબસાઇટની વિકાસ પ્રક્રિયામાં નીચેનામાંથી કયો મુદ્દો અગત્યનો નથી? તો જવાબમાં આવશે ડી એટલે કે નિવેશ. ત્રીજું, વેબસાઇટમાં કેવી માહિતી હોવી જોઈએ? તો જવાબમાં આવશે એ એટલે કે સંપૂર્ણ અને સંબંધિત માહિતી હોવી જોઈએ વેબસાઇટની અંદર. ચોથો વિકલ્પ, નીચેનામાંથી કયા પ્રકારની વિષય વસ્તુ વેબસાઇટ સંસ્થા, ઉત્પાદન, સેવા અને અન્ય વસ્તુનું વિહંગાવલોકન પૂરું પાડે છે? તો જવાબમાં આવશે એ એટલે કે વિસ્તૃત. પાંચમું, વેબ પેજના આંતરજોડાણને શું કહે છે? તો વેબસાઇટ કહે છે. જવાબમાં આવશે ડી. છઠ્ઠો વિકલ્પ આપેલો છે કે બ્રાઉઝરના એડ્રેસ બારમાં યુઆરએલ ઉમેરવામાં આવે ત્યારે ખોલવામાં આવતા પ્રથમ પાનાને શું કહે છે? તો હોમ પેજ કહે છે. જવાબમાં આવશે એ. સાતમું, વેબસાઇટના હોમ પેજને કયું નામ આપી શકો સંગ્રહ કરવો જોઈએ? તો જવાબમાં આવશે બી, ઇન્ડેક્સ ડોટ એચટીએમએલ.
આઠમો વિકલ્પ આપેલો છે, ઉપયોગકર્તાના કમ્પ્યુટરમાં સંગ્રહ કરવામાં આવતા ચલને શું કહે છે? તો જવાબમાં આવશે સી એટલે કે કુકી કહે છે. નવમું છે, છેલ્લું છે આ ચેપ્ટરનું, એફટીપીનું પૂરું નામ શું છે? તો જવાબમાં આવશે ડી, ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ. તો આ આ હતા તમારા ચેપ્ટર નંબર ત્રણના સ્વાધ્યાયના એમસીક્યુ. હવે આપણે આગળ વધીએ ચેપ્ટર નંબર ચેપ્ટર નંબર ચાર તરફ, જેનું નામ તો આપેલું છે ચેપ્ટર નંબર ચાર, ઈ કોમર્સનો પરિચય. આ તમારા માટે મોસ્ટ ઇઝી ચેપ્ટર છે, સાવ સહેલું ચેપ્ટર છે અને એમસીક્યુ પણ તમારે સહેલા રહેશે. તો આપણે જોઈ લઈએ એમસીક્યુનો સોલ્યુશન ચેપ્ટર નંબર ચાર માટેનું. પહેલો વિકલ્પ, નીચેનામાંથી પુસ્તકની ઓનલાઈન દુકાનનું ઉદાહરણ કયું છે? તો જવાબમાં આવશે એ એટલે કે એમેઝોન. બીજો વિકલ્પ આપેલો છે, ઇન્ટરનેટ પર ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ વર્તમાન પત્રને શું કહે છે? તો જવાબમાં આવશે ડી, ઈ ન્યૂઝપેપર છે કહે છે. ત્રીજો વિકલ્પ, કઈ પ્રક્રિયા દ્વારા ગ્રાહકને ઉત્પાદનની કિંમત માટે બોલી લગાવીને ખરીદ કે વેચાણ કરવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે? તો જવાબમાં આવશે બી એટલે કે હરાજી. ચોથો વિકલ્પ, ઇન્ટરનેટ પર કરવામાં આવતા બેંકના વ્યવહારોને નીચેનામાંથી કઈ સુવિધા માટે ઓળખવામાં આવે છે? તો જવાબમાં આવશે નેટ બેન્કિંગ. શું કહેવાય છે? નેટ બેન્કિંગ કહેવામાં આવે છે. પાંચમો વિકલ્પ, નીચેનામાંથી કઈ વિશેષતા પરંપરાગત વ્યવસાયની છે? તો જવાબમાં આવશે અહીંયા એ એટલે કે નિશ્ચિત સમયગાળા માટે અથવા તો વ્યવસાયના કલાકોમાં પ્રક્રિયા કરવામાં આવે છે. આ છે વિશેષતા છે કોની? તો કે પરંપરાગત વ્યવસાયની. છઠ્ઠો વિકલ્પ આપેલો ત્યાર પછીનો કે ઈ કોમર્સમાં નીચેનામાંથી કઈ વિશેષતા જોવા મળે છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા ડી એટલે કે ઉત્પાદનની જાહેરાત ઇન્ટરનેટ દ્વારા કરવામાં આવે છે અથવા તો માર્કેટિંગ છે એ ઇન્ટરનેટ દ્વારા થાય છે. સાતમો વિકલ્પ આપેલો છે, ઈ કોમર્સ દ્વારા નીચેનામાંથી કયો ફાયદો થતો નથી? તો જવાબમાં આવશે સી એટલે કે સુરક્ષા. આઠમું, નીચેનામાંથી ઈ કોમર્સનો ગેરફાયદો કયો છે? તો જવાબમાં આવશે એ એટલે કે ગોપનીયતા, એનો છે ગેરફાયદો છે. નવમો વિકલ્પ, ઉત્પાદન કે સેવા પૂરી પાડતા વ્યવસાયિકો કે સંસ્થાઓ ઇન્ટરનેટની મદદથી વેબસાઇટ પર કઈ વ્યવસાય પ્રતિકૃતિનો વ્યવસાય કરે છે? તો જવાબમાં આવશે એ વ્યવસાયથી ગ્રાહક અથવા તો B to C, business to consumer અથવા તો બિઝનેસ ટુ કસ્ટમર. આવા નીચે ઘણા બધા નામ આવી શકે છે. તો જવાબમાં આવશે તમારે અહીંયા એ. દસમો વિકલ્પ આપેલો છે કે અલગ અલગ વ્યવસાયિક ભાગીદારો વચ્ચે કરવામાં આવતી પ્રવૃત્તિઓને ઈ કોમર્સથી કઈ પ્રતિકૃતિ કહેવામાં આવે છે? જવાબમાં આવશે સી, વ્યવસાયથી વ્યવસાય અથવા તો business to business, B to B. અગિયારમું છે, નીચેનામાંથી કઈ ઉદાહરણ સી ટુ સી એટલે કે કસ્ટમર ટુ કસ્ટમર પ્રતિકૃતિનું છે? તો જવાબમાં આવશે મારે અહીંયા એ એટલે કે હરાજી માટેની વેબસાઇટ. બારમું, ગ્રાહકો જે કરવામાં આવ્યા હોય તેવા વ્યવહારોને સમાવતી પ્રવૃત્તિઓને ઈ કોમર્સની કઈ પ્રતિકૃતિ કહેવામાં આવે છે? તો જવાબમાં આવશે અહીંયા બી, ગ્રાહકથી ગ્રાહક. તેરમું આપેલું છે કે કઈ ઈ કોમર્સ પ્રતિકૃતિમાં અવળી હરાજીનો સમાવેશ કરવામાં આવે છે કે જેમાં ગ્રાહક દ્વારા ઉત્પાદન કે સેવાની કિંમત નક્કી કરવામાં આવે છે? જવાબમાં આવશે એ, ગ્રાહકથી વ્યવસાય, સી ટુ બી.
ચૌદમું આપેલું છે ત્યાર પછી નીચેનામાંથી કઈ ઈ કોમર્સની પ્રતિકૃતિ ઈ ગવર્નન્સનો એક ભાગ છે? જવાબમાં આવશે ડી, સરકારથી વ્યવસાય અથવા તો government to business, G to B. પંદરમું છે, નીચેનામાંથી કઈ ઈ કોમર્સ પ્રતિકૃતિ દ્વારા એક સરકારી એજન્સી, સંસ્થા કે વિભાગ દ્વારા અન્ય સરકારી એજન્સી, સંસ્થા, વિભાગ સાથે વાણિજ્ય રહિત વ્યવહાર થાય છે? તો જવાબમાં આવશે સી, સરકાર સરકાર અથવા તો ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ અથવા તો જી ટુ જી. તો જવાબમાં આવશે તમારે અહીંયા સી. તો આ હતા તમારે ચેપ્ટર નંબર ચારના સ્વાધ્યાયના એમસીક્યુ. તો આપણે આગળ વધીએ ચેપ્ટર નંબર પાંચ તરફ. નામ તમે આપેલું છે ઈ એમ કોમર્સનો પરિચય, ચેપ્ટર નંબર પાંચ એમ કોમર્સનો પરિચય. આ પણ છે ઇઝી ચેપ્ટર છે, સેમ ઈ કોમર્સ જેવું છે. આ એમ કોમર્સ છે તો ઈ કોમર્સ. તો આપણે જોઈ લઈએ આનાથી એમસીક્યુ સ્વાધ્યાયના માટેના તેનો સોલ્યુશન. પહેલો વિકલ્પ આપેલો છે અહીંયા કે ઇન્ટરનેટ ધરાવતા વાયરલેસ સાધનોનો ઉપયોગ કરી માલ કે સેવાના ખરીદ વેચાણને શું કહે છે? તો જવાબમાં આવશે એમ કોમર્સ. બીજું, વ્યવસાયિક હેતુ માટે સ્થાનિક માહિતી પૂરી પાડતી તકનીકના ઉપયોગને શું કહે છે? જવાબમાં આવશે બી એટલે કે સી, એલ કોમર્સ. શું આવશે જવાબમાં? આવશે સી. ત્રીજો છે જીપીએસ એટલે શું? તો જવાબમાં આવશે ગ્લોબલ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, એટલે કે જવાબમાં તમારે આવશે અહીંયા એ. ચોથું આપેલું છે કે અનધિકૃત ઉપયોગકર્તા વાંચી ન શકે તે માટે માહિતીને ગુપ્ત રાખવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે અથવા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબમાં આવશે તમારે અહીંયા એ, કે ગુપ્તતા અથવા તો કોન્ફિડેન્શિયાલિટી જે નામે છે ઓળખવામાં આવે છે. કોણ? તો કે અનઅધિકૃત ઉપયોગકર્તા વાંચી ન શકે તેને ગુપ્તતાની જે પદ્ધતિ છે એ કહે છે. પાંચમો વિકલ્પ આપેલો છે કે વિતરણ દરમિયાન વિગતને અકસ્માતથી કે દૂષિત ઈરાદાથી બદલવામાં આવ્યા નથી, તેની સાથે કોઈ ચેડા કરવામાં આવ્યા નથી, આને આનો છે કયો પ્રકાર કહેવામાં આવે છે? તો જવાબમાં આવશે બી એટલે કે અખંડિતતા. છઠ્ઠું, માત્ર અધિકૃત ઉપયોગકર્તા સિસ્ટમના ઉપયોગની પર પરવાનગી આપવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો જવાબમાં આવશે એ એટલે કે અધિકૃતતા. ત્યાર પછી સાતમું આપેલું છે કે નીચેનામાંથી સુરક્ષાનો કયો પ્રકાર ખાતરી આપે છે કે સંદેશ મોકલનાર સંદેશ મોકલ્યાનો ઇનકાર કરી શકશે નહીં? તો જવાબમાં આવશે તમારે અહીંયા સી એટલે કે અસ્વીકાર. આઠમું છે ત્યાર પછીનું કે ઇન્ટરનેટ પર કમ્પ્યુટર કે રાઉટર દ્વારા પ્રેષકથી પ્રાપ્ત પ્રાપ્તકર્તા સુધી મોકલાતી માહિતી નોંધ રાખતા પ્રોગ્રામને શું કહે છે? તો જવાબમાં આવશે એ એટલે કે સ્નીફર કહેવામાં આવે છે. નવમું, ઉપયોગકર્તા મશીન કે નેટવર્કને સ્થગિત કરી નાખી તેને નિરુપયોગી બનાવી દેવાનું આક્રમણ કયા નામે ઓળખવામાં આવે છે? જવાબમાં આવશે તમારે B, denial of service attack. અહીં જવાબમાં શું તમારે આવશે? બી, ડેન ડિનાયલ ઓફ સર્વિસ. અહીં છે થોડી મિસ્ટેક છે, જવાબમાં આવશે તમારામાં સાચો જવાબ છે બી થઈ જશે, ડિનાયલ ઓફ સર્વિસ. દસમો વિકલ્પ આપેલો છે કે હયાત વેબસાઇટના પાનાને ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી શું કહે છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા એ સાયબર વેલ્યુશન. ત્યાર પછી અગિયારમું આપેલું છે કે કોઈની સમક્ષ તે જ નથી તે સ્વરૂપ રજૂ કરવામાં અથવા કોઈ નકલી વેબસાઇટને પ્રમાણભૂત વેબસાઇટ તરીકે રજૂ કરવામાં આવે તેને શું કહેવામાં આવે છે? જવાબમાં આવશે ડી એટલે કે સ્પૂફિંગ છે કહેવામાં આવે છે. બારમું, વાયરસ, વોર્મ, ટ્રોજન હોર્સ જેવા દૂષિત કોડને અટકાવી, શોધી અને અટકાવી અને દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો જવાબમાં આવશે બારમામાં એટલે કે એ એન્ટીવાયરસ સોફ્ટવેર છે કહેવામાં આવે છે. તેરમો વિકલ્પ, એન્ક્રિપ્શન અલ્ગોરિધમનો ઉપયોગ કરી સાદા લખાણ નામે ઓળખાતા મૂળ લખાણને ગુપ્ત લખાણ તરીકે ઓળખાતા અવાચ્યમાં પરિવર્તન કરવાની ક્રિયાને શું કહે છે? તો જવાબમાં આવશે બી એટલે કે એન્ક્રિપ્શન છે કહે છે. ચૌદમો વિકલ્પ આપેલો છે કે ગુપ્ત લખાણને ફરી મૂળ લખાણમાં પરિવર્તન કરવાની ક્રિયાને શું કહે છે? જવાબમાં આવશે તમારે અહીંયા સી એટલે કે ડિક્રિપ્શન. જવાબમાં આવશે તમારે સી ડિક્રિપ્શન. પંદરમો વિકલ્પ આપેલો છે, ઇન્ટરનેટ પર વેબ વ્યવહારોને સુરક્ષિત રાખવા માટે કયા પ્રોટોકોલનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબમાં આવશે ડી એટલે કે એસએસએલ અથવા તો સિક્યોર્ડ સોકેટ લેયર એનો ઉપયોગ છે થાય છે. સોળમું, એસએસએલની રચના કોને કરેલી છે? તો જવાબમાં આવશે બી એટલે કે નેટસ્કેપ દ્વારા છે એસએસએલ પ્રોટોકોલની રચના કરવામાં આવેલી છે. સત્તરમો વિકલ્પ, નીચેનામાંથી વેબસાઇટની કઈ સર્વર દર્શાવે છે કે સાઇટને એસએસએલ દ્વારા સુરક્ષિત કરેલી છે? તો જવાબમાં આવશે સી એચ ટીટીપીએસ જેમ સ્લેશ સ્લેશ અથવા તો કોલન સ્લેશ સ્લેશ. ત્યાર પછી અઢારમો વિકલ્પ, સર્જકના મૂળભૂત કાર્યનો ઉપયોગ અન્ય અનધિકૃત ઉપયોગકર્તા દ્વારા થતો અટકાવવા માટે સર્જકને કઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે? જવાબમાં આવશે બી એટલે કે કોપીરાઇટ છે પૂરું પાડવામાં આવે છે. ઓગણીસમો વિકલ્પ, ઉત્પાદન કે સેવાને બજારમાં અન્ય ઉત્પાદન કે સેવાથી અલગ રાખવા માટે વ્યક્તિ કે સંસ્થા દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા નિશ્ચિત લોગો, શબ્દ, નિશાની, શૈલી કે શબ્દ સમૂહને શું કહે છે? તો જવાબમાં આવશે એ એટલે કે ટ્રેડમાર્ક કહે છે. વીસમું, નીચેનામાંથી કઈ નિશાની ટ્રેડમાર્કની છે? તો જવાબમાં આવશે સી. ત્યાર પછી એક માહિતીમાં અન્ય માહિતી માહિતી સંતાડવાની ક્રિયાને શું કહે છે? તો જવાબમાં આવશે બી એટલે કે સ્ટેગેનોગ્રાફિક છે એ કહે છે. બાવીસમો વિકલ્પ આપેલો છે તમારે કે ફાઇલની કોપીરાઇટ માહિતીને ઓળખવા માટે ચિત્ર, ઓડિયો કે વિડીયોમાં ઉમેરવામાં આવતા ડિજિટલ કોડને શું કહે છે? તો જવાબમાં આવશે ડી એટલે કે વોટરમાર્ક કહે છે. ત્યાર પછી વિકલ્પ નંબર ત્રેવીસ આપેલું છે કે ઉપયોગકર્તાને ચૂકવણી માટે ખાતરી કોણ આપે છે? તો જવાબમાં આવશે બી એટલે કે ઇસ્યુઇંગ બેંક ખાતરી આપે છે ઉપયોગકર્તાને કે તમારે જે કાર્ડ હોય છે ક્રેડિટ કાર્ડ તથા વેપારીને છે ચૂકવણી માટેની ખાતરી ઇસ્યુઇંગ બેંક આપે છે. ચોથો વિકલ્પ આપે છેલ્લો વિકલ્પ છે ચેપ્ટર નંબર પાંચની અંદર કે નીચેનામાંથી ચૂકવણીના કયા કાર્ડની સપાટી પર માઇક્રોચીપ જડેલી હોય છે? તો જવાબમાં તમારે આવશે અહીંયા એ એટલે કે સ્માર્ટ કાર્ડ.
હવે વાત કરીએ ચેપ્ટર નંબર છ ની, જેનું નામ તમને આપેલું છે ઓબ્જેક્ટ આધારિત ખ્યાલો. ચેપ્ટર નંબર છ ના આપણે એમસીક્યુ જોઈ લઈએ સ્વાધ્યાય માટેના. પહેલો વિકલ્પ આપેલો છે અહીંયા કે ઓબ્જેક્ટ આધારિત પદ્ધતિમાં કઈ વસ્તુ કેન્દ્ર બિંદુ ઉપર હોય છે? તો જવાબમાં આવશે સી, એટલે કે ઓબ્જેક્ટ છે કેન્દ્ર બિંદુ પર હોય છે. બીજો વિકલ્પ, જાવા માટે નીચેનામાંથી શું વધારે યોગ્ય છે? તો જવાબમાં તમારે આવશે અહીંયા બી, એટલે કે ઓબ્જેક્ટ આધારિત પ્રોગ્રામિંગ ભાષા એ જાવા માટે વધારે યોગ્ય હોય છે. ત્રીજું, નીચેનામાંથી શું ઓબ્જેક્ટને એકબીજાથી જુદા પાડે છે? જવાબમાં આવશે બી, એટલે કે સ્ટેટ. ચોથું, એક સમાન ઓબ્જેક્ટની સામાન્ય લાક્ષણિકતાનો વ્યાખ્યાયિત કરવા માટે શું વપરાય છે? જવાબમાં આવશે એ, એટલે કે ક્લાસ છે વપરાય છે. પાંચમું, નીચેનામાંથી કયું દ્રશ્યતાનું ચિહ્ન નથી? જવાબમાં આવશે બી. ત્યાર પછી ઇનકેપ્સ્યુલેશન વડે નીચેનામાંથી શું પૂરું પાડવામાં આવે છે? જવાબમાં આવશે ડી, એટલે કે આપેલ બધા વિકલ્પ, એટલે કે ડેટાની સુરક્ષિતતા, ડેટાનો સહિયારો ઉપયોગ અને ડેટા અને મેથડ છૂટા પાડવા. જવાબમાં આવશે તમારે ડી. તે પછી એક વિકલ્પ નંબર સાત આપેલું છે કે ડેટા એટ્રીબ્યુશન વડે શું શક્ય બનાવી શકાય છે? તો જવાબમાં આવશે એ, ડેટા સુરક્ષિતતા. આઠમો વિકલ્પ આપેલો છે કે નીચેનામાંથી કયો વિકલ્પ પોલીમાર્ઝિયમ વડે પ્રાપ્ત થતો નથી? તો જવાબમાં આવશે તમારે અહીંયા સી, ડેટા હાઇડિંગ. નવમો વિકલ્પ, એલિગ્રેશન કયા પ્રકારના સંબંધની સ્થિતિ જણાવે છે? જવાબમાં આવશે એ, કે પૂર્ણ સંબંધ. દસમું, ઇન ઇનહેરિટન્સ કયા પ્રકારના સંબંધની સ્થિતિ જણાવે છે? જવાબમાં આવશે તમારે બી, એક છે સંબંધ. અગિયારમો વિકલ્પ આપેલો, છેલ્લો વિકલ્પ છેલ્લો વિકલ્પ છે આ ચેપ્ટરની અંદર કે ક્લાસ ડાયાગ્રામમાં કમ્પોઝિશનનો કયા ચિહ્ન વડે દર્શાવવામાં આવે છે? તો જવાબમાં આવશે તમારે અહીંયા બી, ભરેલ હીરાના ચિહ્ન વડે. તો આ તમારે ચેપ્ટર નંબર છ ના એમસીક્યુ. હવે આપણે આગળ વધીએ, વાત કરીએ ચેપ્ટર નંબર સાતની. તમને નામ આપેલું છે જાવાની મૂળભૂત બાબતો, તેનું આપ જોઈ લો આપણે સોલ્યુશન ચેપ્ટર નંબર સાતના એમસીક્યુનું. જાવામાં કેટલીક પ્રાથમિક કેટલી પ્રાથમિક ડેટા ટાઈપ હોય છે? તો જવાબમાં આવશે સી, એટલે કે આઠ છે પ્રાથમિક અથવા તો પ્રાઇમરી ડેટા ટાઈપ હોય છે. બીજું, અપૂર્ણાંક લેટરનો પૂર્વ નિર્ધારિત ડેટા પ્રકાર કયો હોય છે? તો જવાબમાં તમારે આવશે ડી, એટલે કે ડ્યુબલ છે એ અપૂર્ણાંકનો લિટરલનો પૂર્વ નિર્ધારિત ડેટા ટાઈપ હોય છે. ત્યાર પછી જાવામાં કાર ડેટા પ્રકાર માટે કયો કેરેક્ટર વપરાય છે? તો જવાબમાં આવશે અહીંયા એ, એટલે કે યુનિકોડ. ત્યાર પછી ચોથો વિકલ્પ છે, નીચેનામાંથી કયું વિધાન કોઈ પણ ભૂલ વિના કમ્પાઇલ થશે? તો જવાબમાં આવશે તમારે ડી, ઉપરના બધા વિકલ્પ. આ બધા જ તમારે જે આપેલા છે વિધાન બધા છે એ સાચા છે. જવાબમાં આવશે અહીંયા ડી. પાંચમો વિકલ્પ આપેલો છે કે નીચેનામાંથી માન્ય ચલના નામનો પહેલો અક્ષર કોણ ન હોઈ શકે? જવાબમાં આવશે બી, અંક. છઠ્ઠું, નીચેનામાંથી કયો પ્રાથમિક ડેટા પ્રકાર નથી? તો જવાબમાં આવશે ડી, એટલે કે સ્ટ્રિંગ. સાતમું છે, બુલિયન ડેટા પ્રકારની પૂર્વ નિર્ધારિત કિંમત શું હોઈ શકે? જવાબમાં આવશે સી, એટલે કે ફોલ્સ હોઈ શકે. આઠમું, અંકગણિતની પદાવલી સાતના છેદમાં બે નું શું પરિણામ મળશે? તો જવાબમાં આવશે બી, એટલે કે ત્રણ પોઈન્ટ પાંચ.
નવમું, અંકગણિતની પદાવલી માઇનસ સાત પર્સન્ટેજ બેનું પરિણામ શું મળશે? તો જવાબમાં આવશે બી, એટલે કે માઇનસ એક છે એનું પરિણામ મળશે. દસમું છે, અંકગણિતની પદાવલી માઇનસ સાત પોઈન્ટ પાંચ પર્સન્ટેજ બેનું પરિણામ શું મળશે? જવાબમાં આવશે બી, માઇનસ એક પોઈન્ટ પાંચ. તો અહીંયા આપણે છે પ્રકરણ એકથી સાત છે એમસીક્યુ જોઈ જોઈ લીધા છે. તમને ખાસ છે વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે ગમ્યો હોય તો વિડીયો છે લાઈક કરજો અને ખાસ ખાસ છે વિડીયોને જરૂરથી શેર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.